સચિનના સ્લમ બોર્ડ વિસ્તારમાં આવેલા જર્જરિત ઇમારતોના વીજળી સપ્લાય બંધ કરવા જતા રહેવાસીઓ દ્વારા રસ્તો જામ કરીને વિરોધ નોંધાયો હતો. પોલીસને જાણ થતાં જ સચિન પોલીસ પીઆઈ વાઘેલા અને સ્ટાફ સહિત એસીપી ગોહિલ તથા ડીસીપી પરમાર સહિત ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લોકોને સમજાવીને લોકોને કાયદો હાથમાં ન લેવા માટે અપીલ કરી હતી અને મામલો ઠારે પાડ્યો હતો. છ જુલાઈના રોજ સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ત્રીસમાં આવેલા સચિન વિસ્તારના પાલી ગામના કૃષ્ણનગરમાં પ્લોટ નંબર એંસી, એક્યાસી, બ્યાસીમાં બનેલા ગ્રાઉન્ડ પ્લસ પાંચ માળના ઇમારત ધ્વસ્ત થયા હતા, જેમાં સાત નિર્દોષ મજદૂરોને જાન ગુમાવવી પડી હતી. તે પછી તંત્ર જાગ્યું હતું. ગતરોજ તારીખ આઠ જુલાઈના રોજ સચિન વિસ્તારમાં આવેલા સ્લમ બોર્ડમાં જર્જરિત ઇમારતને જલ્દી ખાલી કરવા માટે વીજ કનેક્શન કાપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને લોકો વિરોધ કરતા રસ્તો જામ કરી નાખ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી લોકોને સમજાવ્યા હતા અને મામલો ઠાળે પાડ્યો હતો. સ્લમ બોર્ડમાં રહેતા લોકો ખૂબ જ ગરીબ પરિવારના હોય, જેના લીધે તત્કાલિક મકાન ખાલી કરી દેવું એમના માટે બહુ જ મોટી વાત કહેવાય. આ લોકો રોજ કમાઈને રોજ ખાવાવાળા લોકો છે અને તાત્કાલિક મકાન ખાલી કરવું એ ખૂબ જ અઘરી બાબત છે. બે હજાર સોળમાં સ્લમ બોર્ડમાં જુલાઈ મહિનામાં બે બિલ્ડિંગ ધારાશાયી થઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. તે પછી પ્રશાસન દ્વારા પાંચસો અઠ્ઠાવીસ ફ્લેટની જર્જરિત ઇમારતો તોડી પાડવામાં આવી હતી, પણ આ તોડી પાડવામાં આવેલી ઇમારતોમાં રહેનારા માટે પ્રશાસન દ્વારા કોઈ બીજી જગ્યા રહેવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી ન હતી. રહીશો ઘણા દિવસોથી વિરોધ કરી રહ્યા છે અને ધરણા કાર્ય કરી રહ્યા છે. માત્ર બસો મકાન જે સ્લમ બોર્ડના ખાલી પડ્યા હતા તેમાં બસો બેઘર થયેલા લોકો સ્થાયી થઈ શક્યા હતા. બાકીના ત્રણસો અઠ્ઠાવીસ પરિવારને પ્રશાસન અને સરકાર દ્વારા કોઈ મદદ કરવામાં આવી ન હતી. આજે પ્રશાસન એકસો સિત્તેર બ્લોક એટલે કે બિલ્ડિંગમાં, જેમાં બે હજાર એકસો ચાર મકાનો છે, તે પૂરી જર્જરિત હાલતમાં છે અને ક્યારે કોઈ દુર્ઘટના થાય તે નક્કી નથી. સુરત મહાનગરપાલિકા અને પ્રશાસન આ જગ્યા ખાલી કરાવવા માટે નોટિસો પણ આપી છે, બસ રહેવાસીઓ ખાલી કરવા તૈયાર નથી. તેઓની માંગણી છે કે સરકાર, પ્રશાસન તેઓને જ્યાં સુધી રિનોવેશન થાય છે ત્યાં સુધી, નવું મકાન નહીં મળશે ત્યાં સુધી કોઈ બીજી જગ્યાએ વૈકલ્પિક સુવિધા રહેવા માટે કરવામાં આવે અથવા એમને કોઈ બીજી જગ્યાએ ભાડેથી રહેવું હોય તો તેનું ભાડું આપવામાં આવે તો જ તેઓ પોતાનું મકાન ખાલી કરશે.